પાટણ પાંચ ગામ લેઉવા પાટીદાર સમાજના પાટણ અને મહેસાણાના સિનિયર સિટીઝન અને નિવૃત્ત કર્મચારીઓ પ્રત્યે કૃતજ્ઞતાનો ભાવ પ્રગટ કરવા માટે પાંચ ગામ લેઉવા પાટીદાર સમાજ પાટણ અને મહેસાણાના સિનિયર અગણિત છે ઉપકાર થીમ ઉપર સાતસોથી વધુ વડીલોની વંદના અને ભવ્ય સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાટણના બાલીસણા, સંડેર, મણુદ અને મહેસાણાના વાલમ અને ભાંડુ એમ પાંચ ગામના લેઉવા પાટીદાર સમાજના પાંચસો નિવૃત્ત કર્મચારીઓ તેમજ સિત્તેર વર્ષથી મોટી ઉંમરના બસો વડીલોની વંદના અને સન્માન માટે પાટણ એપીએમસી ખાતે આયોજિત વડીલ વંદના કાર્યક્રમમાં વડીલો માટે લાલ જાજમ બિછાવી, પાંચસો કિલો ફૂલની પાંદડીઓ પાથરી, વાજિંદ્રોના નાદ વચ્ચે અગિયાર ભૂદેવોના શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર વચ્ચે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સમાજના બાળકોએ વડીલોને કંકુતિલક કરી, ફૂલહાર અર્પણ કરી, સાલ અને સન્માનપત્રથી તેમનું સન્માન કરી, વડીલોનું મોં મીઠું કરાવી તેમને પ્રયાગરાજના પવિત્ર ગંગાજળથી બોટલ સાથે હનુમાન ચાલીસા અને એક માળા અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ સૌએ સમૂહ આરતી ઉતારી પચાસ જેટલી બાળકીઓએ વડીલ વંદના થીમ ઉપર ગીત રજૂ કરી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. પાંચ ગામ લેઉવા પાટીદાર પ્રગતિ મંડળ પાટણના પ્રમુખ સ્નેહલભાઈ પટેલે આ કાર્યક્રમના આયોજનનો ઉદ્દેશ્ય જણાવતા કહ્યું હતું કે આ આપણા વડીલોએ આપણને જીવન આપ્યું છે, ત્યાં વડીલોના સ્વાસ્થ્યની ચિંતા કરી તેઓના સ્વાસ્થ્યની સારવાર માટે દસ લાખ સુધીની મફત સારવાર મળી રહે તે માટે સિત્તેર વર્ષથી મોટી ઉંમરના બસો વડીલોને કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી પીએમ જેવાય યોજનાના કાર્ડ આપવા માટે આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. તો સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત વડીલોની સંભાળ માટે વિશેષ આઠસો જેટલા સ્વયંસેવકો જોડાયા હોવાનું જણાવીને તેઓના આગમનથી વિદાય સુધી તેમની આગતા સ્વાગતા કરી હતી. તો વડીલો માટે બેઠક વ્યવસ્થા પર જ ફ્રૂટ જ્યુસ, પાણીની બોટલ સહિતની સુવિધાઓ પણ ઊભી કરવામાં આવી હતી અને સન્માન બાદ પાસઠ જેટલા નાના ભૂલકાઓ દ્વારા માતા પિતાને અનુરૂપ ગીતો, એકપાત્ર અભિનય જેવા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા.